કેમ છો મારા વાલીડા દર્શક મિત્રો? તો કાઠિયાવાડી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું બેન જાહલની. કેમ કે સિંધના સુમરાએ જેથી બેન જાહલને કેદ કરીને ત્યારે જાહલ બેને એક પત્ર લખ્યો હતો. આજે આપણે એ પત્ર વિશે આખી સંપૂર્ણ વાત જાણીશું આ વિડીયોના માધ્યમથી. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, જે બેન જાહલે પત્ર લખ્યો હતો એ ભાઈ નવઘણને પત્ર મળે છે ને પત્રમાં શું લખ્યું હતું? બેન શું લખે છે કે નવઘણ, તારા નસીબમાં આજે રૂડા રાજપાટ. અને કહે છે કે મારા ભાઈ ઉગાના નસીબમાં નથી હવે આયખું. પછી બેન જાહલ કહે છે, હું જોતી મારા વીરાની વાટ હો. પછી બેન પત્રમાં કહે છે કે મને રોકી અને મને રોકી આજ સિંધના સુમરાએ સિંધમાં રોકી. પછી બેન કહે છે, વિપત વેળાએ વીરની વાટો જોતી, વીરા વેલો આવજે વેલો. પત્ર વાંચતા વાંચતા કહે છે નવઘણ કે સિંધમાં સુમરાએ બેન જાહલને રોકી છે, વિપત વેળાએ બેન જાહલ વાટું મારી જોતી. નવઘણ પત્ર વાંચે છે અને બેન કહે છે કે વીરા નવઘણ, મારા માંડવામાં જ્યારે તું જવતલ હોમમાં આવ્યો ને ત્યારે તે મને કોલ આપેલો. તે દી તે કીધું તું કે માંગી લે બેન જાહલ આ રૂડા રાજપાટ, અને તું કહેતો મારું મસ્તક તારા શરણોમાં મૂકી દઉં અને મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તને પહેરાવું ને તોય બેની જાહલ તારા બાપુજી દેવાયત બોદરનું લૂણ નહીં ચૂકવી શકું. અને ત્યારે મેં તને જ્યારે તું જવતલ હોમતો હતો ને ત્યારે વીરા નવઘણ મેં તને કીધું તું કે આ કાપડું તારી પાસે લેણું રહ્યું, જ્યારે સમય આવે ને ત્યારે હું માંગી લઈશ તારી પાસેથી. વીરા નવઘણ, આજે એ જ કાપડું હું આજ તારી પાસેથી માંગુ છું. અને નવઘણ કહે છે કે આ ખોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને વસન આપેલું અને એ ભાઈ નવઘણ ભૂલી જાય, અરે આજ સુધી એવો સૂરજ હજી ઉગ્યો જ નથી. પછી નવઘણ કહે છે, માંગી લો બેની બા, હું માંગો છો તમે આજે? જાહલે ચિઠ્ઠી મેકલી અને દેજો વીરાને હાથ. અને બેન જાહલ કહે છે, વીરા કેરી વાટું જોતી બેની તારી આજ. બેન જાહલ ઠપકો દઈને કહે છે કે જાગો હવે જુનાણાના રાજવી, હવે આફત આવી છે મોટી. અને બેન કહે છે, મને રોકી સિંધના સુમરાએ મને રોકી આજે. અને નવઘણ કહે છે કે સામત, આ નવઘણનું રાજ હાલ સિંધના સુમરાઓની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકે અને આ બેનું દીકરીઓનો પાલો પકડી શકે. તો બેન જાહલબા, એવું તે શું થયું કે તમારે આ સોરઠ મૂકી અને સિંધમાં જવું પડ્યું? પછી બેન જાહલ ચિઠ્ઠીમાં લખે છે કે નીર ખૂટ્યા નેહડે આજે મારે, પછી વીર મારા ગોઝારી થઈ ગીર. પછી મારા વીરા દુકાળ કાઢવા માટે સિંધમાં આવ્યા અને હાલવા નોદે હમીર મારા વીરા. પછી નવઘણ બેનીબાને કહે છે કે દુકાળ કાઢવા તમે સિંધમાં ગયા, તમારા ભાઈ નવઘણની યાદ પણ ના કર્યો તમે. બેન જાહલ કહે છે, વીરા આ મલકમાં આવું થશે આવી નહોતી ખબર વીરા. અરે બેનીબા, તમારે દુકાળ ગાળવા માટે સોરઠ મલક મૂકીને તમારે સિંધમાં જવું પડે તો તો નવઘણ માટે શરમની વાત કહેવાય બેન જાહલબા. જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે બેનલબા તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા હો, એના જ કારણે આજ નવઘણ જીવે છે હો બેનલબા. હું તમારો દુકાળ પાર ન પાડી શકું તો અમારા રાજપાટ શું કામના બેનીબા? તમે દુકાળ ગાળવા માટે સિંધ મલકમાં જતા રહ્યા બેનલબા, તમે મને જાણ પણ ના કરી. ભારે કરી જાહલબા, ભારે કરી. બેન જાહલબા કહે છે કે ભાઈ નવઘણ, આજે હું આ સંદેશો એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી. જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને લેવા માટે આવ્યા હતા અને સાથે સિપાહીઓ સાથે સંદેશો મારા બાપુએ લખ્યો હતો કે આયરાણી રાહ રાખીને વાત કરજો. ભાઈ નવઘણ, તારી જગ્યાએ મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો મરવા માટે. ત્યારે નવઘણ મારી માને રડતા જોયા અને ત્યારે મારો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હતો. તેથી મારા ભાઈએ ઉગાએ કીધું તું માને કે માં રડતી નહીં, સાની રહી જાઓ. અરે રાજા નવઘણને ઉગારવો એ તો આપણી ફરજ છે. આ નવઘણને ઉગારવા માટે એક ઉગો નહીં પણ આવા લાખો ઉગાને કુરબાન છે. તો વિચાર કરી લેજે રા નવઘણ, તું તો અમારા આશરે આવેલો હતો, છતાંય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો તો હું એની સગી બેન છું. એ મને બચાવવા માટે આખું સિંધ ધંધડાવી નાખે. અરે બેન જાહલબા, આટલું બધું લખવાની આ રા નવઘણને જરૂર ન હોય. અરે જાહલબા, તમે તો એવા માવતરની દીકરી છો, એવા વીર પુરુષ ભાઈની બહેન છો, જેનું ગૌરવ માત્ર આહિર સમાજ નહીં, અરે અઢારે વરણ લઈ શકે. હા, હું જાણું છું કે કોઈ સોરઠિયાણી આહિરની દીકરીની ચુંદડી માથે કોઈ નરાધમ પાપી એક ડાઘ પણ ના લગાવી શકે, પછી ભલે એ સિંધનો સુમરો હોય. બેન જાહલબા, ભાઈ ઉગાનું બલિદાન મિથ્યા નહીં જાય. આ ભાઈ નવઘણ હજી જીવે છે બેનલબા. નવઘણ તારા ખાતિર નતા અમે ખાધા નીતે ધરાઈને ધાન, આશરા ખાતર આહિરે આપ્યા બેટડાના બલિદાન. અરે મુંજાતાની બેનલબા, આ નવઘણના રૂપે તમારો ભાઈ ઉગો છે હો. અરે ભાઈ જહલતલ જાણે મેં નહોતા માંગ્યા હો. અરે નહીં માણેક કે મોતી વીરા. નવઘણ, આજે મારો ભાઈ ઉગો જીવતો હોત અને એને ખબર પડે કે બેન જાહલનો માર્ગ રોક્યો છે તો એ મરદનો ફાડ્યું હો, ચાલ્યું નો રે હો. અરે બેન જાહલબા, આ નવઘણના રૂપમાં તમારો ભાઈ ઉગો છે હો. ભાઈ નવઘણ, આજે મારો ભાઈ ઉગો જીવતો નથી હો, એટલે જ મારે તને કહેવું પડે છે હો. અરે બેનલબા, હું જાણું છું તમે સિંધની ધરતીમાં તમે હજારો મુસીબતોનો સામનો કરી રહ્યા છો. મને ખબર છે પોતાની પવિત્રતાનું રક્ષણ કરી રહ્યા છો અને આ બેન આવી મુસીબતમાં તમને તમારો ભાઈ ઉગો સાંભળે પણ જોજો હો જાહલબા, સિંધનો સુમરો આવીને તમારો પાલો પકડે એ પહેલા તમારી સામે ઊભો ન રહો તો માનજો કે નવઘણના રૂપમાં તમારો ભાઈ ઉગો આવ્યો હતો હો. પણ નવઘણ, તું એમ ન માનતો હો કે તારી પાસે હું મારી આબરૂની ભીખ માંગુ છું. આ તો તારી ફરજ છે, હું તને ખાલી સમજાવું છું હો. હે મારા ભાઈ નવઘણ, વીર વેલો આવજે હો. હે ગરવા ગિરનાર, અરે મારી બેન જાહલને થોડીક હિંમત આપજો હો. કેમ કે આ સોરઠ મલકમાંથી સિંધમાં બેન જાહલની વારે જાવ તો એટલામાં મારે બાર ગાવનો ખારો સમુદ્ર આડો આવે છે હો. એ સમુદ્ર પાર કરવામાં મારે પણ થોડુંક મોડું પણ થાય અને બેન જાહલની ધીરજ ખૂટી જાય, કઈ અછૂકતું પગલું ભરે અને જો જીવ કાઢી નાખે તો આ નવઘણના કપાળે કાળી ઢીલી લાગી જાય હો. એટલા જ માટે ગરવા ગિરનાર તે તમને એટલું વિનવું છું કે બેન જાહલબાને થોડીક હિંમત આપજો. ચિંતા ન કરતી મારી બેન જાહલ, હું તારી વારે આવું છું. અરે સાંભળી લેજે ભાઈ નવઘણ, આજનો સૂરજ આથમી જશે ને તો જગને થાશે જાણ હો. વીરાની વાટે વખડા ઘોળશું અને કાઢશું મારા પ્રાણ. અને ભાઈ નવઘણ કહે છે, નહીં નહીં જાહલબા, એવું નહીં થવા દઉં હું. બેન જાહલ, ભરોસો રાખજે તું ભાઈ ઉપર હો. અરે બેની બા, તમે તો એવા મરદ માવતરની દીકરી છો, એવા જગદંબા આઈના ખોળે તમે જન્મ લીધો છે કે ભર્યા દરબારમાં જેના તલવારની અણીએ આંખનો ખૂણો પણ ભીનો ના ભીનો થયો હોય એવી આહી રાણીના તમે એનું સંતાન છો. અરે તમારે ઝેર ન પીવાનું હોય. અરે મુંજાતીની બેન, હું આવું છું તારી વારે. રાહુલ કેટા વેલા પધારો, બેનને આશા મોટી હો. વેલા પધારો મારા વીર. વીરા, બેન જાહલને સિંધમાં રોકી વેલેરો પધારજે મારા વીરા. પછી બેન જાહલ છેલ્લી કડી લખે છે કે સિંધમાં રોકી મને સુમરે, મને હાલવા નો દે હમીર, વેલેરો પધારજે મારા વીર. તો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો બોલવામાં ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો અને કમેન્ટમાં મને લખજો કે આ જગ્યાએ મારે ભૂલ થઈ છે. તો કાઠિયાવાડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલા માટે જ્યારે હું વિડીયો મૂકું તો તમારા ફોનમાં પહેલું નોટિફિકેશન મારા વિડીયોનું આવે. તો ચાલો મિત્રો.